બુલેટિનમાં આપનું સ્વાગત છે હું છું શાહના શેઠવાલા વડોદરા શહેરના તાંદલજા વિસ્તારના અકોટા જીઇ વિભાગમાં સમાવિષ્ટ સંતોષનગર સોસાયટીના રહીશો દ્વારા મધ્ય ગુજરાત વીજ કંપનીની અકોટા પેટા વિભાગીય કચેરી ખાતે મોરચો માંડી ઉગ્ર વિરોધ દર્શાવ્યો હતો ઠેકઠેકાને વિરોધ વચ્ચે આખરે સ્માર્ટ મીટરો નાખવાનું બંધ થયું છે ત્યારે આ વિરોધની આગ ઓલવાઈ જવાનું નામ લેતી જ નથી જે સ્માર્ટ મીટરો લગાવ્યા છે તેને કાઢીને જૂના મીટરો લગાવવાની માંગ ઉઠવા પામી છે અકોટા કચેરી બહાર મહિલાઓનો ટોળું ભેગું થઈ સૂત્રોચ્ચાર કરી સ્માર્ટ મીટરનો વિરોધ કર્યો હતો અને આવેદનપત્ર આપ્યું હતું છેલ્લા ઘણા દિવસના વિરોધ બાદ આજે સતત છઠ્ઠા દિવસે પણ શહેરના અકોટા જીઈબી વિસ્તારમાં આવેલ સંતોષનગરના રહીશો સાથે સામાજિક કાર્યકર અશફાક મલિક દ્વારા જીઈબી અકોટા ખાતે હલ્લાબોલ મચાવ્યો હતો અને આવેદનપત્ર આપ્યું હતું આકરા તાપ વચ્ચે લોકોએ ઉગ્ર સૂત્રોચ્ચાર કરી જીઈબીની કામગીરી વિરુદ્ધ ઉગ્ર સ્વરૂપ ધારણ કર્યું હતું રિપોર્ટ સાદિક કાજલવાલા આપે ભરાયો મારે તો આ બિયારણ તો તો બારમા બારમા

ને અડધી રાતે બીલાઈને જતી રહે છે આ ઓક્સિજન વાળી છે તો એને કંઈક થઈ જાય એની જવાબદારી કોણ લે છે કન્ઝ્યુમર ગ્રાહક તરીકે એ લોકો જે ગ્રાહકો જ્યારે એમ કહે કે ભાઈ આ મીટરમાં કંઈક છેડછાડ છે આ એક વ્યક્તિની મારી પાસે હતી છે કે આ જૂના મીટરના સ્થાને નવું મીટર નાખીએ એમાં કંઈક ખામી છે એની ચેકિંગ કરો હજુ સુધી ચેકિંગ નથી આ તારીખ કરી હતી એમણે પોતે રિસીવ કરેલાની તારીખ છે પાવતી નંબર બરાબર છે એનો પાવતી નંબર આપ્યો છે અત્યાર સુધી એમને આ કોઈ સુવિધાનો મતલબ મેં જે સ્માર્ટ મીટરના નામે જે લોકોએ લોકોને છેતરવાના અને લોકોને છેતરીને ઉગાડી લૂંટ ચલાવવાનો જે ધંધો કર્યો છે એ ધંધાના વિરુદ્ધમાં આ જે લોકો અહીંયા ઊભા છે આ લોકોની સ્પષ્ટ માંગણી છે કે ભાઈ સંતોષનગર છે વિસ્તાર આ બધા છે અહીંયા સબ આવતા તમામ વિસ્તારોના લોકોની સંપૂર્ણપણે સ્પષ્ટ માંગણી છે કે જ્યાં જ્યાં સ્માર્ટ મીટર લગાડ્યા છે એ સ્માર્ટ મીટર કાઢી લેવામાં આવે તમે

ના લોકો કહે છે કે આ ઓર જી ના ચાલે એડ્રેસ અમે લખીને આઈ જો કે આ જનમા મે અરજી કરો અમારો 10 દિવસ 15 દિવસ માટે 1500 ભરી જાય છે અમે જે બે મહિનામાં આવે છે એક 15 દિવસનો આવે છે તો અમે કેવી રીતે ભરવાનો અમારા ઘરમાં તો એક જ જન કા મંડર છે મે કેવી રીતે ભરવાનો ગરીબ લોકોને એવું કે અમારા આજુબાજુ જેટલી સોસાયટીયા છે એ લોકોની મીટર ન લગાય એ સૌથી પહેલા અમારા સુપરપટ્ટી જે એમ જ લગાઈને જતા રહ્યા અમારા પૂછ્યા વગર

અમારા છોકરાઓ ભૂખ્યા રહે છે એક ટાઈમનું જમવાનું અમે લોકો આપીએ છીએ ને લાઈટ બિલ ભરવાનું લાઈટ જતી રહે છે અડધી રાત્રે અમે કોને કહેવા જઈએ સાહેબ અમારે અમારા જૂના મીટર પાછો આપો અમને નવા મીટર જોતા નથી એક જગ્યાએ અમે એટલી જગ્યાએ જોઈને આવ્યા છે છીએ જે ગરીબો છે એમના ઘરે જ મીટર આયા છે સ્માર્ટ મીટર બાકી કોઈના ઘરે આવ્યા નથી મીટર અમને અમારા જૂના મીટર પાછા જોઈએ છે કો લાઈક કરે અમારી ચેનલ કો સબસ્ક્રાઈબ કર બેલાયક જરૂર પ્રેસ કરે